સુરત શહેરની નવી સિવિલ ગવર્મેન્ટ મેડિકલ કોલેજમાં સર્જરીમાં પોસ્ટ ગ્રેજ્યુએટનો અભ્યાસ કરતા અને રેસિડેન્ટ તબીબ તરીકે ફરજ બજાવતા ડૉક્ટર રાજેન્દ્ર રામાણીનું નિમોનિયાની બીમારીમાં મોત નિપજ્યું છે બાદ ડોક્ટર રાજેન્દ્રના પિતા દ્વારા મેડિકલ કોલેજમાં સિનિયર રેસિડેન્ટ તબીબો દ્વારા રેગિંગ કરાતું હોવાનું તેમજ યુનિટ હેડ દ્વારા ટોર્ચર કરાતા હોવાનો આક્ષેપ કર્યો છે સમગ્ર મામલે તેમણે ડીન તેમજ પ્રધાનમંત્રી સહિતના વિભાગોમાં ફરિયાદ કરી છે મેડિકલ કોલેજના ઇન્ચાર્જ ડીન ડોક્ટર વર્માએ પીડિત પરિવારની વ્યથા સાંભળી તપાસ કમિટી બનાવવાની બાહેધરી આપી હતી સાથે સાથે દસ દિવસમાં રિપોર્ટ આપ્યા બાદ જવાબદાર સામે પગલાં ભરવા ખાતરી આપી પરિવારે પોલીસ કમિશનર કલેક્ટર આરોગ્ય વિભાગને અને સીએમ અને પીએમ સુધી લેખિતમાં રજૂઆત કરી ન્યાય માટે અપીલ કરી હતી પરિવારે જણાવ્યું કે રાજેન્દ્ર બીમાર હતો ત્યારે જવાબદાર સિનિયરોએ અને વિભાગના વડાઓએ કાળજી રાખવાની હતી તેના બદલે તેઓની પાસે સતત કામ કરાવવામાં આવતું હતું બીમાર હોવા છતાં રજા મંજૂર કરાતી ન હતી બેભાન થઈ ગયા બાદ સારવાર આપવાને બદલે પરિવારને ફોન કરીને જાણ કરી લઈ જવાનું કહેવામાં આવ્યું હતું જેને લઈને ડોક્ટર રાજેન્દ્રનું સારવારના અભાવે મોત થયું હતું અને તે વાતને નકારી શકાય નહીં ત્યારે આ મામલે કોલેજના ડીનને આવેદનપત્ર આપી તમામ લેખિત રજૂઆત કરાઈ હતી તો ડૉક્ટર રાજેન્દ્ર સાથે રાક્ષસી કૃત્ય કરનાર સામે તપાસ સમિતિની રચના કરી કડકમાં કડક સજા આપો તેવી માંગ કરવામાં આવી છે વધુમાં બાબતે આરોગ્ય વિભાગથી લઈ સીએમ અને પીએમ સુધી લેખિતમાં રજૂઆત કરી છે ત્યારે આ સમગ્ર મામલે નવી સિવિલ હોસ્પિટલના ડોક્ટર રામાણીના તપાસ કમિટી રચશે હોવાનું જણાવ્યું હતું મારું નામ દિનેશભાઈ નાનજીભાઈ ત્રીસ એકત્રીસ તારીખે સવારમાં મારે ત્યાં સિવિલથી ફોન આવ્યો કે તમારા રાજેન્દ્રને તબિયત બરાબર નથી તો તમે આવો અને લઈ જવાને બરાબર તો હું ત્યાં ગયો ત્યારે રાજેન્દ્ર બેભાન અવસ્થામાં હતો અને ત્યાં એની કોઈ સારવાર હાલતી નહોતી જો કે બે ત્રણ ચાર છોકરા હતા એની સાથે જે સ્ટુડન્ટ હોય પણ કોઈ એને બાટલો ચડતો હતો કે ઓક્સિજન હતો કે એવું કોઈ હતું નહીં પછી હું એને વ્હીલચેરમાં બેસાડી અને ઘરે અહીંયા પ્રાઇવેટ હોસ્પિટલમાં મેં એની સારવાર ચાલુ કરાવી જો પહેલાં આપણે બલર હોસ્પિટલમાં લઈ ગયા ત્યાંથી ને એવું બધું કરાવીને ત્યાંથી મને એવું જણાવ્યું કે આને ઓક્સિજનની જરૂર પડશે એટલે હું એને પીપી સવાણી હોસ્પિટલમાં મેં એને એડમિટ કરાવ્યો અને ત્યાં એની સારવાર દરમિયાન મંગળવારે એમનું મોત થયું એની ઉપર શું અત્યાચાર એની ઉપર અત્યાચાર એવો હતો કે એમને અડતાલીસ અડતાલીસ કલાક કામ કરાવવાતું અને ટાઈમસર જમવા ન દેવાતું જમવા અહીંયાથી ટિફિન જાય તો પણ ટિફિન ત્યાં પડ્યું રહેતું અને જે એના સિનિયરો હોય એને બહુ એને મેણા ટોણા મારવામાં આવતા કે ભાઈ તમારે લોકોને કામ નથી કરવું એટલે તમે બીમાર છો એવો બાના કઢાઈને રજા તમારે જોતી છે સિનિયરનું નામ તો એક એને મને જણાવેલું હિનુલ ચૌધરી અને એમના જે મેન છે બીના બિના વેદ એમનું નામ એને મને જણાવેલું પેલા મને એને એવું કીધું ત્યારે એક મહિના દોઢ મહિના પેલા બીમાર પડ્યો ત્યારે હું એને અહીંયા લઈ આવ્યો તો સારવાર કરાવી પાછો ત્યાં ગયો ત્યારે મને એને એવું કીધું એટલે મેં એને એવું કીધેલું કે હું ત્યાં આવીને એ લોકોને કહું વાત કરું કે ભાઈ આવું તમે શું કામ કરો છો તો મને રાજેન્દ્ર એવું કીધેલું કે તમે ત્યાં પપ્પા આવશો તો મારું કેરિયર બગડશે આગળ મને તકલીફ પડશે એટલે તમારે ત્યાં નથી આવવું એટલે મને જવા નહોતો દીધો ત્યાં આગળ શું કાર્ય કરશો આ કોઈ જવાબ નહીં મળે તો અમે તો બીજો નાના માણસો છે સાહેબ બરાબર એટલે અમારી એ જ માંગ છે કે ભાઈ આનો ઊંડાણપૂર્વક તપાસ થાય અને ન્યાય મળે અને હું એક નાના વર્ગમાંથી જો મારી ઉપર અત્યારે મેં અત્યાર સુધી ભણાવ્યો તો પચાસ લાખ રૂપિયા નું દેવું થઈ ગયું હવે મારે પણ આપઘાત કરવો પડે એવો સમય મારે છે અત્યારે હવે મારે આ લેણું ક્યાંથી ચૂકવવું દેવું જે થઈ ગયું છે કે મારે ચૂકવવું ક્યાંથી એ મોટો બિઝનેસ છે જે મારો આધાર હતો તે હવે વયો ગયો છે નરી સિમરણ સાથે CN24 ન્યૂઝ સુરત હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 News ફોર ન્યૂઝ મોબાઈલ એપ